સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસે તાજેતરમાં ઘરફોડ ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે પોલીસે આરોપીની ધરપકડ કરી તેની પાસેથી દસ લાખ સાત હજાર રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસે તાજેતરમાં ઘરફોડ ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે પોલીસે આરોપીની ધરપકડ કરી તેની પાસેથી દસ લાખ સાત હજાર રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે આ કામગીરી અંતર્ગત લિંબાયત પોલીસ ઘરફોડ ચોરીના બે અનડિટેક્ટ ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે વર્કઆઉટમાં હતી ત્યારે તેઓએ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી આ સાથે જ પોલીસે હ્યુમન સોર્સ અને બાતમીદારોના નેટવર્કનો પણ ઉપયોગ કર્યો હતો લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી દાખલ થયેલી હતી અને જેમાં સોનાના અને ચાંદીના ઘરેણા અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થઈ હતી જેમાં ઘર માલિક છે પોતે ઘર બંધ કરી અને લગ્નમાં ગયેલ હતા એ વખતે રેકી કરી અને જે આરોપી છે માગ્યા સન ઓફ મુસ્તાદ જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે જે શાહપુર સોસાયટી ગલી નંબર ત્રણ અને લિંબાયતમાં સુરત શહેરમાં રહે છે મૂળ એ મૂળ ગામ ઇસ્લામપુરા તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાવના છે જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે લીંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી જેમાં આશરે દસેક લાખનો સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો લીંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી કામગીરીના અંતે આરોપીને પણ અમે જોડી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે આરોપી છે તે પરિચિત હતો અને જગ્યા થી લીંબાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે એટલે એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે એટલે એને બંધ કરીને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એને ઘરફોડ કરી હતી હા એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વર્નેબલ જગ્યા છે કે જ્યાંથી તોડી અને ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે તમામ સોનાશંગીના દાગીના સાથે દસ લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે હા આરોપીનો ગુના ઇતિહાસ છે ઓલરેડી આ ઘરફોડ ચોરીનો જ આરોપી છે જે એના અગાઉ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે અને અત્યારે જામીન પર છે